તો આજે સાવ સાદી અને સિમ્પલ રીતે આપણે બનાવવાના છીએ પાતરા. તો આપણે વાડીમાંથી તાજે તાજા પાતરાના પાંદ એટલે કે અળવીના પાંદ આપણે લઈ લીધા છે. તેને સારી રીતે ફર્સ્ટ ક્લાસ ધોઈને કમ્પ્લીટ કરી લેશું. તો સ્વાગત છે તમારું મારી ચેનલ Kisan Recipe and Vlogsમાં. તો આજે આપણે આ તમે જોઈ શકો છો અળવીના પાતરા આપણે બનાવવાના છે. તો સૌથી પહેલાં પાનમાં જે મોટી સાઈઝની રગુ જે કહેવાય તે આપણે કાઢીને કમ્પ્લીટ કરી લેશું. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે આપણે પાનને કાપીને કમ્પ્લીટ કરી લેવાનું છે. પછી તેના માટે આપણે મસાલો તૈયાર કરવા માટે આપણે સૌથી પહેલાં ચણાનો લોટ, તેમાં થોડું એવું મીઠું, તેમાં પછી લાલ મરચું, તેની સાથે થોડું એવું લીંબુ. આનું આપણે મસ્ત મજાનું ભજીયા માટે જે આપણે તૈયાર કરવી છે તે રીતના આપણે આને સારી રીતે મિક્સ કરીને તૈયાર કરી લેવાનું છે. પછી આપણે સીધું આપણે જે પાતરાના પાંદ જે કમ્પ્લીટ કર્યા છે તેની ઉપર આ રીતે આપણે લોટ જે તૈયાર કર્યો છે તે આપણે આની રીતે એડ કરી દેશું. તેની ઉપર આપણે બે પાંદ મૂકીને આને પણ સારી રીતે આપણે લોટ એડ કરી દેશું. આવી રીતના આપણે 3થી 4 પાનનું આ રીતે રોલ કરી નાખવાનો રહેશે. તો આ રીતે આપણે રોલ કમ્પ્લીટ કરી લેશું. આ તમે જોઈ શકો છો, આપણે પાતરા માટેના રોલ તૈયાર કરીને આપણે કટિંગ કરીને તેને આપણે ગરમ પાણી પહેલેથી જ મેં કરી લીધું છે, તેમાં આપણે બાફવા માટે મૂકી દઈશું. આ તમે જોઈ શકો છો. હવે આ સારી રીતે બફાય ત્યાં સુધી આને 8-10 મિનિટ સુધી રહેવા દેશું. આપણે વઘાર માટે મસાલો કમ્પ્લીટ કરી લઈએ. તો આપણી વાડીમાંથી લીલા મરચાં તાજે તાજા આપણે લઈ લીધા છે. તો આપણે મરચાં આપણા ખેતરમાંથી તોડીને આપણે સારી રીતે ધોઈને કમ્પ્લીટ કરી લેશું. તો વઘાર માટે આપણે અહીંયા મીઠો લીમડો પણ થોડો એવો લઈ લેશું. તમે પાતરા કઈ રીતે બનાવો છો તે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો આપણે મરચાંને આપણે સારી રીતે થોડા એવા ઝીણા કટિંગ કરી લેશું. આપણે બધા મરચાંનું ઝીણું કટિંગ નથી કરવાનું. આપણે 4થી 5 મરચાંનું આપણે ઝીણું કટિંગ કરી લેશું અને 4થી 5 મરચાંનું આપણે થોડું એવું જાડું કટિંગ કરી લેશું. કેમ કે જાડું કટિંગ થોડુંક પાતરામાં વધારે દેખાવમાં પણ સારું લાગે છે અને સ્વાદમાં પણ વધારે સારું લાગે છે. તો આપણે થોડું એવું ઝીણું, તેની સાથે આ થોડું એવું જાડું અને તેની સાથે આપણે ધાણી કમ્પ્લીટ કરી લીધી છે. તો હવે આપણા પાતરા આ તમે જોઈ શકો છો એકદમ બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. ચેક કરીને જો બફાઈ ગયા હોય તો આપણે પાતરાને લઈ લેશું, નહીં તો 2 મિનિટ વધારે પાકવા દેશું. આ આપણા પાતરા એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. તો આપણે તેને બહાર કાઢી લેશું. બહાર કાઢીને આને સારી રીતે કટિંગ કરી લેશું. તો પાત્રાનું કટિંગ આપણું કમ્પ્લીટ થાય ત્યાં સુધીમાં જો તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણા પાત્રાનું કટિંગ આ તમે જોઈ શકો છો એકદમ કમ્પ્લીટ આપણે કરી લીધું છે. તો હવે સૌથી પહેલાં તેનો વઘાર કરીએ.
વઘાર માટે આપણે તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે સીધી તેમાં રાઈ, જીરું, હિંગ, હળદર આ બધું જ એડ કરીને આપણે ઝીણા અને જાડા બંને મરચાંનું કટિંગ જે કર્યું છે તે એડ કરી દઈશું. આ તમે જોઈ શકો છો, આપણો મસાલો એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. મસાલાને વધારે પાકવા નથી દેવાનો. મસાલો 1.5થી 2 મિનિટ સુધી મરચાં સારી રીતે પાકે એટલે આપણે સીધા તેમાં કટિંગ કરેલા પાતરા એડ કરી દેશું. તો આ પાતરા આપણા બનીને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે, સાવ સાદી અને સિમ્પલ રીતે. તો આવી રીતે તમે પાતરા ક્યારેય બનાવ્યા છે કે નહીં તે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. દેશી સ્ટાઇલમાં બનતા પાતરા આપણા થઈ ગયા છે કમ્પ્લીટ. આ તમે જોઈ શકો છો, એકદમ સુપર અને ટેસ્ટી. તેની સાથે આપણે લીંબુ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયો સાથે.